બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શહેર ખાતે રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 58 અને રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 27 પર રેલવે ઓવરબ્રિજનું નિર્માણ કરાયું છે. આ ઓવરબ્રિજનું આજે વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી, કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત તેમજ ધારાસભ્ય અનિકેત ઠાકરની ઉપસ્થિતિમાં લોકાર્પણ કરાયું છે. તો ઉપસ્થિત તમામ મહાનુભાવોએ બ્રિજના પાલનપુર એપ્રોચથી એલિવેટેડ રોટરી સુધીનું નિરીક્ષણ પણ કર્યું હતું.
અને એક નવી ડિઝાઇન બનાવીને 70 મીટર કરતાં ઊંચી હાઇટ ઉપરનો એક પુલ બનાવ્યો અને પુલના કારણે ત્રણેય સમસ્યાઓ, ખાસ કરીને અંબાજી બાજુ જતા પ્રવાસીઓ હોય, રાજસ્થાન બાજુ જતા પ્રવાસીઓ હોય કે આ બાજુ મહેસાણા બાજુ થઈને ગાંધીનગર જતા પ્રવાસીઓ, બધાને સરળતા રહે એ પ્રમાણની એક વ્યવસ્થા અને સાથે સાથે રેલવે ઓવરબ્રિજની સમસ્યાનો પણ ઉકેલ આની અંદર કરવામાં આવ્યો છે. તો દર અડધા કલાકે ટ્રાફિક બંધ થઈ જતો રેલવેના ફાટક પડવાને કારણે તેનો પણ ઉકેલ થશે અને એક નવી ટેકનોલોજી સાથેનો આ બ્રિજ બનાવવા માટે રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારનો હૃદયપૂર્વક આભાર માનીએ.
2.2 મીટરનો ભવ્ય પુલ અહીંયા આગળ રેલવે 20થી 22 ફેર દર અડધા કલાકે બંધ થતી હતી, એના કારણે ટ્રાફિક જામ થતો હતો. એટલે 160 કરોડ રૂપિયાથી વધારે જ્યારે સરકારશ્રીએ મંજૂર કર્યા અને જલ્દીમાં જલ્દી એનો ઉકેલ આવે એ પ્રકારની એક સરસ વ્યવસ્થા કરી હતી. એના ભાગરૂપે આજે આટલો સરસ પુલ, જેમ હમણાં સાહેબે કીધું 70 મીટરથી એટલે આખા ભારતમાં આટલો ઊંચો પુલ, પહેલો પુલ હશે એવી એક અદ્ભુત ડિઝાઇન કરીને આજે ખુલ્લો મૂક્યો છે, તો લોકોને આશીર્વાદરૂપ થવાનો છે.